નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ જે માત્ર આપણી કલ્પનાની શક્તિને જ નહીં પરંતુ આપણા અસ્તિત્વને પણ મોટા પાયે પડકારે છે. જલ્દી જ થશે પરમાણુ યુદ્ધ? આ પ્રશ્ન આજે ઘણા લોકોના મનમાં આવે છે, ખાસ કરીને જ્યારે આપણે વૈશ્વિક સ્તરે વધતા તણાવ, રાજકીય અસ્થિરતા અને શસ્ત્રોની હોડને જોઈએ છીએ. ભવિષ્યવાણીઓ, અટકળો અને ચેતવણીઓથી ભરેલું આ વિશ્વ આપણને એક એવા ભવિષ્યની કલ્પના કરાવે છે જે ભયાનક હોઈ શકે છે. પરંતુ શું આ ભવિષ્યવાણીઓ સાચી છે? શું આપણે ખરેખર પરમાણુ યુદ્ધની ધાર ઉપર ઊભા છીએ? આજના આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. ઐતિહાસિક ઘટનાઓ, વર્તમાન પરિસ્થિતિ અને ભવિષ્યની શક્યતાઓનું વિશ્લેષણ આજના આ વિડીયોમાં આપણે કરીશું. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, પરમાણુ યુદ્ધની વાત આવે એટલે સૌથી પહેલાં આપણા મનમાં 1945ની એ ઘટના યાદ આવે છે, જ્યારે અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો ઉપર પરમાણુ બોમ્બ ફેંક્યા હતા. 6 ઓક્ટોબર 1945ના રોજ હિરોશીમા ઉપર ફેંકવામાં આવેલો લિટલ બોય નામનો બોમ્બ અને એના પછી 9 ઓગસ્ટના રોજ નાગાસાકી ઉપર ફેંકવામાં આવેલો ફેટમેન બોમ્બ. આ બંને ધમાકાઓએ લાખો લોકોના જીવ લીધા અને અસંખ્ય લોકો આજીવન અપંગ બની ગયા. આ ઘટનાએ વિશ્વને બતાવ્યું કે પરમાણુ શસ્ત્રોની વિનાશક શક્તિ કેટલી ભયાનક હોઈ શકે છે. બીજા વિશ્વયુદ્ધ પછી શીત યુદ્ધના સમયગાળામાં અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચે પરમાણુ શસ્ત્રોની હોડ જોવા મળી. 1962નું ક્યુબન મિસાઇલ કટોકટી આ યુગનો સૌથી ભયાનક ઉદાહરણ છે, જ્યારે વિશ્વ ખરેખર પરમાણુ યુદ્ધની આરે ઊભું હતું. આ ઘટનાએ દુનિયાને સમજાવ્યું કે પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ માત્ર એક દેશને જ નહીં પરંતુ આખી માનવ જાતને પણ નાશ કરી શકે છે. આ ઐતિહાસિક પૃષ્ઠભૂમિ આપણને એક મહત્વનો પાઠ આપે છે. પરમાણુ શસ્ત્રો એક એવું હથિયાર છે જેનો ઉપયોગ કોઈ પણ દેશ માટે જીતનો માર્ગ નથી, પરંતુ તે વિનાશનો આરંભ હોઈ શકે છે. પણ આજે 2025માં આપણે આ ભૂતકાળથી શું શીખ્યા છીએ? શું આપણે ખરેખર આ ભૂલો નહીં દોહરાવવાનું નક્કી કર્યું છે કે પછી આપણે ફરી એક વખત ભયના દરવાજા ઉપર ઊભા છીએ? 2025ના વર્ષમાં વૈશ્વિક રાજનીતિક પરિસ્થિતિ અત્યંત જટિલ બની ગઈ છે. રશિયા અને યુક્રેનનો ઘમાસાણ યુદ્ધ હજી પણ ચાલી રહ્યું છે અને તેની સાથે મધ્ય પૂર્વમાં ઇઝરાયલ અને અન્ય દેશો વચ્ચે તણાવ, એના પછી ચીન અને તાઇવાન વચ્ચેનો વિવાદ અને ઉત્તર કોરિયાના સતત મિસાઇલ પરીક્ષણો વિશ્વને અસ્થિર બનાવી રહ્યા છે. આ ઉપરાંત ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં પણ સમયે સમયે તણાવ જોવા મળે છે, જે પરમાણુ શસ્ત્રોની હાજરીને કારણે વધુ ગંભીર બની જાય છે. મિત્રો, આજે વિશ્વમાં 9 દેશો પાસે પરમાણુ શસ્ત્રો છે. અમેરિકા, રશિયા, ચીન, ફ્રાન્સ, United Kingdom, Bharat, Pakistan, Israel અને ઉત્તર કોરિયા. આ દેશો પાસે મિત્રો, સંયુક્ત રીતે લગભગ 13,000 પરમાણુ હથિયારો હોવાનો અંદાજ છે, જેમાંથી ઘણા હજારો હથિયાર એવા છે જે ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે. આ પરિસ્થિતિમાં એક નાનકડી ગેરસમજ પણ વિનાશક પરિણામો લાવી શકે છે. આ ઉપરાંત ટેકનોલોજીના વિકાસથી પરમાણુ શસ્ત્રોની ડિલિવરી સિસ્ટમ પણ વધુ અદ્યતન બની છે. હાઇપરસોનિક મિસાઇલ, સાયબર વોરફેર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ યુદ્ધની રીતને બદલી રહ્યા છે. આ નવી ટેકનોલોજીઓએ પરમાણુ યુદ્ધના જોખમને વધારે છે, કારણ કે આ શસ્ત્રોનો નિર્ણય લેવાની પ્રક્રિયા વધુ જટિલ અને ઝડપી બની ગઈ છે. ઘણા વર્ષોથી વિવિધ ધાર્મિક ગુરુઓ, વૈજ્ઞાનિકો અને રાજકીય વિશ્લેષકોએ પરમાણુ યુદ્ધોની ભવિષ્યવાણી કરી છે. કેટલાક લોકોએ તો ચોક્કસ સમયગાળો પણ જણાવ્યો છે, જેમ કે 2020થી કરી અને 2030 સુધીમાં, આ દાયકાના અંત સુધીમાં આ વિશ્વ એક ખૂબ જ મોટા યુદ્ધનો સામનો કરશે, મતલબ કે ત્રીજા વિશ્વ યુદ્ધની શરૂઆત થઈ શકે છે. આ ભવિષ્યવાણીઓનો આધાર ક્યારેક ધાર્મિક ગ્રંથો, ક્યારેક રાજકીય વિશ્લેષણ અને ક્યારેક વૈજ્ઞાનિકોની આગાહીઓ હોય છે. ઉદાહરણ તરીકે, nostradamusની ભવિષ્યવાણીઓમાં એવું સૂચવવામાં આવ્યું છે કે ત્રીજું વિશ્વયુદ્ધ એક મોટા વિનાશનું કારણ બનશે. જો કે આવી ભવિષ્યવાણીઓ ઘણીવાર અસ્પષ્ટ હોય છે અને તેનું અર્થઘટન લોકોની માન્યતાઓ ઉપર આધાર રાખે છે. બીજી તરફ વૈજ્ઞાનિકો અને વિશ્લેષકો વધુ ડેટા આધારિત અભિગમ અપનાવે છે. ઉદાહરણ તરીકે, Bulletin of the Atomic Scientist દ્વારા પ્રકાશિત ડૂમ્સ ડે ક્લોક 2025માં 90 સેકન્ડ ટુ મિડનાઇટ ઉપર સેટ કરવામાં આવ્યું હતું, જે દર્શાવે છે કે માનવ જાતના વિનાશ ખૂબ જ નજીક છે. પરંતુ શું આ ભવિષ્યવાણીઓ સાચી સાબિત થશે? આનો જવાબ આપવો એટલો પણ સરળ નથી. ભવિષ્યવાણીઓ ઘણીવાર લોકોમાં ભય પેદા કરે છે, પરંતુ હંમેશા સાચી નથી હોતી. વર્તમાન પરિસ્થિતિ ચોક્કસપણે ચિંતાજનક તો છે જ, પરંતુ એવું નથી કે પરમાણુ યુદ્ધ અનિવાર્ય છે. આપણે આપણી નીતિઓ, નિર્ણયો અને કાર્યો દ્વારા ભવિષ્યને આકાર આપી શકીએ છીએ. જો પરમાણુ યુદ્ધ થાય તો તેની અસરો શું હશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપવો દરેક માટે ભયાનક છે. ચાલો આપણે આ અસરોને થોડી વિગતે સમજીએ. પરમાણુ બોમ્બનો વિસ્ફોટ એક સેકન્ડમાં લાખો લોકોના જીવ લઈ શકે છે. ઉદાહરણ તરીકે, એક 100 કિલોટનનો બોમ્બ એક મધ્યમ કદના સંપૂર્ણ શહેરને નાશ કરી શકે છે. આ વિસ્ફોટથી ઉદ્ભવતી ગરમી, રેડિયેશન અને શોકવેવ આખા શહેરને ખાખમાં ફેરવી શકે છે. હિરોશીમા અને નાગાસાકીમાં જે બોમ્બ ધમાકા થયા હતા એ 15થી 20 કિલોટનના હતા, જ્યારે આજના બોમ્બ તેનાથી સેંકડો ગણા શક્તિશાળી છે. મિત્રો, પરમાણુ વિસ્ફોટ પછી રેડિયેશનનો ફેલાવો દાયકાઓ સુધી ચાલે છે. આ રેડિયેશન કેન્સર, આનુવંશિક બીમારીઓ અને અન્ય ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. હિરોશીમા અને નાગાસાકીમાં આજે પણ રેડિયેશનની અસર જોવા મળે છે, જેમાં નવી પેઢીઓમાં આનુવાંશિક બીમારીઓનો સમાવેશ થાય છે. પરમાણુ યુદ્ધની સૌથી ભયાનક અસરોમાંથી એક છે ન્યુક્લિયર વિન્ટર. મોટા પાયે પરમાણુ વિસ્ફોટથી ઉદ્ભવતો ધુમાડો અને ધૂળમાં વાતાવરણમાં ફેલાઈને સૂર્યપ્રકાશને અવરોધે છે, જેના કારણે વૈશ્વિક તાપમાનમાં ભારે ઘટાડો થાય છે. આનાથી ખેતી નાશ પામે છે, ખાદ્ય ઉત્પાદન ઘટે છે અને વૈશ્વિક ભૂખમરો ફેલાય છે. વૈજ્ઞાનિકોના અંદાજ મુજબ એક મધ્યમ કદનું પરમાણુ યુદ્ધ પણ મિત્રો અબજો લોકોના મૃત્યુનું કારણ બની શકે છે. પરમાણુ યુદ્ધ પછીનું વિશ્વ એક એવી દુનિયા હશે જ્યાં સમાજની રચના ધરાશાયી થઈ ગઈ હશે. સરકારો, અર્થવ્યવસ્થાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ નાશ પામશે. લોકોને ખોરાક, પાણી અને આશ્રયની અછતનો સામનો કરવો પડશે. આવી પરિસ્થિતિમાં અરાજકતા, હિંસા અને લૂંટફાટ ફેલવાની શક્યતા છે. આ બધું સાંભળીને મિત્રો એક પ્રશ્ન ઉદ્ભવે છે કે શું આપણે આ વિનાશને રોકી શકીએ છીએ? તો આનો જવાબ છે હા, આપણે ચોક્કસપણે આ દિશામાં કામ કરી શકીએ છીએ. દેશો વચ્ચે સંવાદ અને રાજદ્વારી પ્રયાસો દ્વારા તણાવને ઘટાડી શકાય છે. ઉદાહરણ તરીકે શીત યુદ્ધ દરમિયાન અમેરિકા અને સોવિયત યુનિયન વચ્ચેની વાતચીતે ઘણી વખત યુદ્ધના જોખમને ટાળ્યું હતું. સામાન્ય નાગરિકો વચ્ચેની જાગૃતિ પણ ખૂબ જ વધારે મહત્ત્વની છે. જો લોકો પરમાણુ યુદ્ધની ભયાનકતા વિશે જાણે તો તેઓ તેમની સરકારો ઉપર શાંતિની નીતિઓ અપનાવવા માટે દબાણ કરી શકે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને અન્ય ટેકનોલોજીઓનો ઉપયોગ કરીને આપણે શસ્ત્રોનો ફેલાવને ટ્રેક કરી શકીએ છીએ અને ગેરસમજણોને રોકી શકીએ છીએ. પરમાણુ યુદ્ધનો વિષય માત્ર રાજકીય કે વૈજ્ઞાનિક નથી, તે નૈતિક અને દાર્શનિક પણ છે. શું માનવ જાત પાસે એવા હથિયારો રાખવાનો અધિકાર છે જે આખી દુનિયાનો નાશ કરી શકે છે? શું આપણે આપણી શક્તિનો ઉપયોગ નાશ કરવા માટે કરવો જોઈએ કે પછી નિર્માણ કરવા માટે? અંતમાં મિત્રો, આજે આપણે એક એવા દોર ઉપર ઊભા છીએ જ્યાં આપણી પાસે બે રસ્તા છે, જેમાંથી એક રસ્તો તો વિનાશ તરફ જાય છે અને બીજો રસ્તો જાય છે શાંતિ અને સમૃદ્ધિ તરફ. પરમાણુ યુદ્ધની ભવિષ્યવાણીઓ આપણને ચેતવણી આપે છે, પરંતુ તે આપણું ભાગ્ય નથી. આપણે આપણા નિર્ણયો, આપણી નીતિઓ અને આપણી એકતા દ્વારા આ વિનાશને રોકી શકીએ છીએ. આજે આપણે એક એવું વિશ્વ બનાવવાની જરૂર છે જ્યાં શસ્ત્રોની નહીં પરંતુ સંવાદની શક્તિ ઉપર વિશ્વાસ હોય. એક એવો વિશ્વ જ્યાં દરેક વ્યક્તિને સુરક્ષિત અને સમૃદ્ધ જીવન જીવવાનો અધિકાર હોય. ચાલો આપણે સૌ મળીને આ દિશામાં કામ કરીએ, જેથી ભવિષ્યની પેઢીઓ આપણા ઉપર ગર્વ કરી શકે. તો મિત્રો, આ વિડીયોમાં પરમાણુ યુદ્ધના વિષયમાં આપવામાં આવેલી જાણકારી જો તમને થોડીક પણ પસંદ આવી છે મિત્રો, તો આ વિડીયોને શેર જરૂર કરજો. તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.